હાલ એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો કાળઝાળ ઉનાળાની ઋતુ ચરમસીમાએ છે. દિવસે તેમજ રાત્રિના સમયે ભેજના કારણે પરિસ્થિતિ ગંભીર બની રહી છે અને આવી સ્થિતિમાં લોકોની એર કન્ડિશનર પર નિર્ભરતા વધી રહી છે. દિવસ ઉપરાંત લોકોની શાંતિની ઊંઘ લેવા માટે આખી રાત એસી ચાલુ રાખીને સૂઈ રહ્યા છે. જો કે અમે તમને જણાવી દઈએ કે જો તમે પણ આ લોકોમાંથી એક છો અથવા આખી રાત એસી ચાલુ કરીને સૂતા હોવ તો ગરમીથી રાહત મેળવવાની આ રીત તમારા સ્વાસ્થ્યને ઘણી રીતે નુકસાન પહોંચાડી શકે છે. હેલ્થ એક્સપર્ટનું કહેવું છે કે એસીમાં સૂવાથી ગરમી અને ભેજવાળી રાતોમાંથી રાહત મળી શકે છે, પરંતુ જો તેનો યોગ્ય રીતે ઉપયોગ કરવામાં ન આવે તો તેનાથી સ્વાસ્થ્ય માટે કેટલાક જોખમો પણ પેદા થઈ શકે છે. અહીં અમે તમને આવી જ કેટલીક સમસ્યાઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ. તો હેલ્થ એક્સપર્ટના મતે રાતભર ચાલતા એસી સાથે સૂવાથી શ્વસનની તકલીફ થઈ શકે છે. ખાસ કરીને જે ઠંડી હવા પ્રત્યે સંવેદનશીલ હોય અથવા અસ્થમા અને એલર્જી જેવી શ્વસન સમસ્યાઓથી પીડાતા હોય તેમને આવી વધુ સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. એસીમાંથી આવતી ઠંડી હવા શ્વસન તંત્રને બળતરા કરી શકે છે, જેના કારણે ઉધરસ, છાતીમાં જકડવું અને શ્વાસ લેવામાં તકલીફ જેવા લક્ષણો જોવા મળે છે. તો હાલ માટે એટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.